Hello everyone, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે જો અમે હું ને પ્રકાશ બે જ છીએ આજ તો કારમાં, વિયાને નથી, કેમ કે વિયાને પાછળ અર્ટિકામાં આવે છે અને અમે લોકો જાય છીએ મેરેજમાં. અને અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે. અમે તો મંડપ મુહૂર્તનું છે આજ બધું પ્રોગ્રામને, બપોરે જમણવારનું છે, તો અમે તો જમવા ટાણે જ પહોંચશું નહીં,
ચાલુ થઈ ગયું છે જમવાનું.
જમણવાર ચાલુ થઈ ગયું હશે એટલે અમે એમ ઓલવેઝ લેટ જ હોય, એટલે હવે જમવા ટાણે જ પહોંચશું. તો વિયાનને, નક્ષિતને, પૂજાને, ભાવેશભાઈને, અનિલભાઈની બધાય પાછળ અર્ટિકામાં છે અને અમે બે સ્વિફ્ટમાં. વિયાને એમાં ભેગો ન આવ્યો હોય કે મારે અર્ટિકામાં જવું છે, તો એ ત્યાં છે અને અમે લોકો જાય છીએ. મારા જેઠ છે પિન્ટુભાઈ, એનો દીકરાના ફ્રેન્ડના મેરેજ છે, પણ એના ફ્રેન્ડ છે એ અમારે સાથે એટલો ક્લોઝ છે કે એ જ્યારે અહીંયા આવે કાલાવાડ ત્યારે એ ભેગો જ આવે. એટલે કંકોત્રી દેવા ઠેઠ ઘરે આવ્યા હતા, તો કીધું હવે આપણે બધાને જવું જ પડશે, એટલે અમે લોકો જાય છીએ ત્યાં મેરેજમાં. રાણપુર નવા ગામ છે, તો જોડાયેલો રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
અહીંયા ન ઉતરવાનું હોય કે લે
તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ રાણપુર નવા ગામ અને હવે મેરેજમાં ફંક્શનમાં પહોંચવા જ આવ્યા છીએ.
તાળું હે તો
પિન્ટુભાઈનું ઘર તો વયું ગયું પાછળ, એ લોકો અહીંયા જ હશે બધાય, એટલે ડાયરેક્ટ આપણે ત્યાં જ જાય.
તાળું મારેલું હતું. તારા ફ્રેન્ડ છે એના ઘરે જવાનું હોય પાછળ સોડા પાઈ હતી એને અહીંયા પાછળ.
ક્યાં મારા ફ્રેન્ડ? હા, ઓલા ભરવાડના બેન હતા એ ને. હા, એ એવા સારા હતા ને, તો અમે મેરેજમાં આવ્યા હતા ખુશીના, ત્યારે એ લોકો અમને ઘરે સોડા પીવા લઈ ગયા હતા. તો ચાલો હવે દિવ્યેશનું ઘરે હવે આવી જ ગયું છે.
અમે ભૂલા પડી ગયા હતા.
એમાં મોરે જ નીકળ્યા હતા તમને, એટલે એમને ખબર, મને એમ કે વહેલા પહોંચી ગયા તમે.
અમે બીજા બે રસ્તા આવ્યા ને, મેં કીધું આ રસ્તો તો ક્યારે આવતો નથી. પ્રકાશને કીધું હમ એ તો મને ખબર, મેં તો આ વાહે રહી ગયા, ગેસ પુરાવામાં જ વાત લાગી છે. વિયાન મજા આવી?
બાપા ભૂલા પડી ગયા પેલા.
હાલો હવે કોઈ ઓળખીતા દેખાય? કવિ ફૂઈની હોય તો હોય કદાચ. અમારા વરરાજા બેઠા છે. સારું હે ને?
હાલો એલા, હવે શું કરવાનું? જવા દે કે ઉભા રહી?
આજ ઉદયને કામ આપી દીધું હોય.
સારું હો.
શું હું લઈ લઈશ, હું ચમચી લઈ લઈશ.
હા, આવું. તો આમ લાગજો. ઓલો ક્યાં?
એ આ બેઠો ઈ. હા, અનિલભાઈ ક્યાં ગયા છાસ લેવા?
ખાસ લેવો.
વિયાન જાંબુ નથી?
હે, ફોન કરીને પૂછી લીધું. ફોન કર્યો હતો ને ત્યાં?
ફોન કર્યો હતો ને તે પિન્ટુ બાબાને કે જાંબુ હે કે નહીં? બહુ દાંત કાઢ હોય છોકરીના તો. હાલો છાસ આવી ગઈ. તો ગાઈસ અમે બધા જમીન ફ્રી થઈ ગયા અને જમીન સોડા પીધી અને પ્રકાશે ચાય પીધો કા બધાએ ચાય પીધો અને સોડાય પીધી ને હવે અમે લોકો જાય છીએ ખુશીના માસીનું ફાર્મ હાઉસ છે ત્યાં ફોટોશૂટ કરવા માટે.
ચાય પીધો.
બધાને ફોટા પાડવા છે અને રીલ્સ બનાવી છે. બધા જાય છે. વિયાન ને નક્ષિતની બધા વયા ગયા છે આગળ જેન્ટ્સ, અને અમે ચારેય આમાં છીએ સ્વિફ્ટમાં.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ફાર્મ હાઉસમાં. અહીંયા જ ફોટા પાડવા છે તમારે.
હમ એને ભલા પડી.
વાવ, કેવું મસ્ત છે જો, ચીકુ, દાડમ બધા ઝાડવા છે, આંબો ને નારિયેળી ને છોકરાઓને મજા આવી જવાની. આ ખુશીના માસી છે, એના સાસુ છે. કબૂતર તો જો કેવા મસ્ત. હમ હમ કબૂતરાનું ઘર છે ઈ. ને જો કેવું ફાઇન છે.
શું ઉભો હમણાં જાય પાછો.
કેવું ખાટું ખાટું. વાહ વે, આ તો કેવું મસ્ત છે જો, બધે લીંબુડી.
મામાને કહી દે.
એ તો બિચારો ડાયો રમે હે હવે હું. હા બેટા,
ફોટો શૂટ થવાય માંડ્યું જો.
કયું
અને અહીંયા છે પાર્ટી પ્લોટ. જો પાર્ટી પ્લોટ એટલો મસ્ત છે.
ક્યાં હે? ઈ ઓમાં ઓમાં મત બેઠું ખબર હે ને? તો ખાવાનું હે, પાકી ગયેલું હે. હાલજી.
શું ખાટું ખાટું ખાવું એને?
નાનું નાનું કે તો નક્ષિત
આનું આનું કે તો
નાનું. અહીંયા સ્પેશિયલ આંબા માટેનું જ છે, બધા આંબા જ છે અહીંયા.
વાહ છે યાર, અહીંયા નથી મારી પાસે.
અહીંયા કૂવો છે,
બધાને એક એક ભૂત દેજો, બધાનો વારો
આ મોટો હોજ છે ને કૂવામાં કેટલું પાણી છે જોઈએ આપણે. ઓ બાપા રે, બહુ ઊંડો કૂવો છે. કૂવો તો જોવો પ્રકાશ, ઘણો ઊંડો હો. તમે જોઈને ગયા?
હા, અહીંયા ઉતરીને ફોટો પાડ લે.
ના રે બાપા, મરી જાવ મારે ને. એ મને તો મને કૂવાની ઓલ આમ બીક જ એવી લાગે ને.
હાલ હાલ, એમાં કાંઈ નો. કા શું થયું?
એકવાર પહેલી વાર જાઉં ને તો કાંઈ ન થાય, પછી એવી બીક લાગે ને.
શું થયું? શું થયું? તો તાર
પ્રકાશ, એવી મસ્તી ન કરે કોઈ દી.
શું કરો છો ભાઈ તમે?
ટ્રેક્ટર લાવી છે.
હવે તમારે ચણા
ઘટશે નહીં.
હમ.
એક તો આપણે ફોટા પાડવા આવી અને પાછા કચરા કરી જાય કા.
તો નારિયેલ કેજો લઈ લઈએ.
એ ખિસ્સા મેં લઈ લીધા.
તો ભલે નારિયેલ નથી રાખવાનું.
કાંઈ નહીં, ગોતી આવો તો પાંચસો પાંચસો રૂપિયા બેને હું તમને દઉં. તમે બે ગોતી આવો, તમને બેને પાંચસો પાંચસો રૂપિયા હું દઉં. હલો બોલો, એક તો વાહે રહી ગયો.
લીધી બીજું કોઈ બીજું આવડી જાય. હે, કોઈ લીધી?
હા, એ રહી વીટેલી.
હા,
બધાને લગ્નમાં, ખુશીના લગ્નમાં અહીંથી જ લીધી હતી કા?
હા, આખી જ લીધી. હા, આખી લઈ લે.
ઉભા રહેજો.
ગામમાં.
બે ભેગા ક્યાં કર્યા? ઓલો શેડો ઉપર નો આવે, આમ જાવ દે ઉપર.
થયું ઊંધું હે.
ભૂલાઈ ગયું. થઈ ગયા ને હવે? આ બધા મગ નાખી દે.
નાખી જ દે, શું કરવા કઈ લઈ ન જવાય.
હાલે, બીજું શું હોય? ન હોય તાર ભાભી ક્યાં લેવા જાય?
હાલો આવતા રે ભાઈ.
સારો કરી લે પછી એને આંખે ભરી લે.
હવે થોડી ખોદીને કોઈસની
હા, બીજું ખોદી લો ને મગ વાળી બધી ભરી લે.
બસ હાલે
હાલે, હાલે, બસ આ ખોબો ભરી લે.
આમ દઈ ગયો તો પણ લઈ લે ને તું પણ પછી કેરું.
બસ બસ હાલે.
આથી જરા જરા છોકરીને કે પહેરી લો.
તો ગાઈસ, અત્યારે ગોતીડા ને મામેરા ને એવું બધું પૂરું થઈ ગયું, એટલે અમે લોકો જાય છીએ મોરબી. હું, વિયાન ને પ્રકાશ ત્રણેય જાય છે અહીંથી ડાયરેક્ટ મોરબી, કેમ કે રાણપુરથી પછી ડાયરેક્ટ વાંકાનેર થઈને મોરબી, એટલે અમે અહીંથી સીધા જ જાય છીએ મોરબી, કેમ કે વિયાનને કાલ શનિવાર છે ને પરમ દિવસે પાછો રવિવાર છે, એટલે રજા હાલશે અને એક્ઝામ પૂરી થઈ ગઈ એટલે ત્રણ દિવસની આમ તો રજા પડશે કાવ્ય, શુક્ર શનિ રવિ ત્રણ દિવસની રજા પડશે. તો અમે બે ત્રણ મહિનાથી આમ તો ગયા નતા, એટલે એક બે દિવસ રોકાઈ આવી. અને અમે બપોરે જે ફાર્મમાં ગયા હતા એ ફાર્મમાં એટલું મસ્ત હતું, બધાએ ફોટોગ્રાફી એટલી કરી, રીલ્સ બનાવી અને વિયાનને નક્ષિતને નક્ષને ત્રણેયને તો બહુ મજા આવી ગઈ. નારિયેલ પાણી ને બધું હતું કા વિયાન? અને કૂવો કેટલો ઊંડો હતો કા?
કુવામાં તો એને તને પપ્પા, તાર પપ્પા શું કરતા હતા? નાખી દઉં એમ તો
ના આવે. એ કહેતો તો બતાવો, તો મેં ઉપર ચડાવ્યો તો બી ગયો.
બી ગયો. એટલો ઊંડો હતો, બી જાય. મને પેલા જોયું ને તો બીક લાગી, પછી કાંઈ નહોતું થતું. તો બહુ મસ્ત ફાર્મ હતું ને ફોટોગ્રાફી કરવાની બહુ મજા આવી ગઈ ને કબૂતર એટલા બધા હતા મસ્ત, મોટા ને નાના ને કેવા કા નાના બચ્ચા હતા અને કલરે કલરના હતા ને બધા બીતાય નતા. કબૂતર એમનેમ ચડતા હતા, કેમ કે કાયમીના એના હેવાય ટેવાઈ ગયેલા હોય એટલે. અને બધાને બહુ મજા આવી. અને દાડમ ખાધા હતા.
હમ
ખુશી દીદીએ દાડમ પાડ્યા હતા ને એ નક્ષી તે ખાધા હતા અને મેં ચાખ્યું હતું ખાલી, તારા નક્ષ હાટું રાખ્યા હતા, પણ ખુશી દીદી ભૂલી ગઈ હશે. બે દાડમ પાડ્યા હતા ખુશી દીદીએ, મસ્ત હતા, મીઠા પાકી ગયેલા. તો દાડમ ને બધું ચીકુ ને એવું બધું હતું. ચીકુ તો કાચા હતા એટલે નીચે ખરી ગયેલા હતા, એ કાચા હતા એટલે પછી અમે લીધા નહીં. અને ચાલો હવે આપણે મોરબી જઈને પાછા કન્ટિન્યુ કરીએ.
ઉઈ ગયું તો
હા હા, ઉઠો અત્યારે, ઉઠાડ્યો ત્યારે. જો પિયુષ મામા બોલાવે. હાલ
હાલ અંદર આવતો તા.
અય વિયાન. હા,
ઉઠો હે.
નક્ષિત તો કાલાવાડ વયો ગયો.
હાલ હાલ.
નક્ષિત ક્યાં એમ? હિના માસી શું કરે છે? શું કરો છો બેન?
રસોઈ બનાવી છે.
રસોઈ બનાવો છો?
ખાતો હાલ.
રોટલી.
રોટલી બનાવું છું, શાક ભાત થઈ ગયું.
હાલો કાઢી દઉં હો. વિયાનભાઈને હવે મેળે નહીં આવે,
કેમ મેળે નહીં?
ઉઠા એટલે.
ઉઠો હે.
હાલ કાઢી દઉં, હાલો.
હાલો દઈ.
પેપર તો એક અઘરું લાગ્યું એમ કેતો હતો.
કાંઈ ઉઈ ગયો વિયાન,
મેં એને વાત નથી કરી, મેં ખાલી પૂછ્યું હમ હમ કાંઈ બે સેકન્ડ જ વાત કરી મેં ખાલી ચાલુ ગાડી હતો ને એટલે.
થાકી ગયો આજ આખો દીનો. હમ
હમ
બોલ ને,
એવું હોય તો ફોન,
ખબર નહીં કાલાવાડ વહી ગયા બેટું,
હા, એવું હોય તો એને ફોન કરી લેજે ને, પછી હું પૂછી લેવા હશે ને તો.
વાંકાનેર થઈ.
આનું નથી ખવડાવું.
તો ફાઇનલી અમે પપ્પાના ઘરે પહોંચી ગયા અને હવે આજ તો આખો દિવસ આમનામ થાકી ગયા છીએ, એટલે હવે ફટાફટ કપડાં ચેન્જ કરી નાખી અને ફેસ વોશને એવું બધું કરી લઈ, એટલે કાંઈક ફ્રી થઈ જાય. નકર હવે સવારના આમનામ છીએ એટલે માથું દુખવા માંડ્યું થોડું થોડું. એટલે હાલો હવે ફટાફટ ચેન્જ કરી લઉં, પછી પાછા કન્ટિન્યુ કરીએ.
કેવું? તો હજી ખોલવાનું બાકી.
જમીન જોવો, વિયાન ઓરેન્જ ખાવા માંડ્યો. ઓરેન્જ એક નાનું એવું પડ્યું હતું, નાના હોય એ જ મીઠા હોય. તો વિયાન અત્યારે ખાય છે ઓરેન્જ. હે વિયાન,
ખાવું છે?
લે
ખાવું છે? ખાવું છે?
કે તો ખાવું છે?
ખાવું છે?
ના, મારે ખાવું નથી,
તો.
તું ખાઈ લે. વેરી ગુડ, હાથે ખાતા આવડી ગયા છોકરાને હો.